નમસ્કાર ખેડૂત મિત્રો, આજે બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે કેરીની આવક વિશે વાત કરીએ મિત્રો, કેરીની આવક કાલ કરતાં થોડી સારી જોવા મળી રહી છે. મિત્રો, આ જોઈ શકો છો, આ ગ્રાઉન્ડ આખો ખચાખચ ભરાઈ ગયું છે. આજે પણ પાછળ પણ એટલી ઉતરેલી છે અને અહીંથી બીએમ ફ્રૂટની હરાજીનું કામકાજ પણ શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે. તો હરાજીમાં જઈને રૂબરૂ જાણી લે કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. હા મિત્રો, એક અગત્યની સૂચના કે તમે મિત્રો કેરી જે લાવી રહ્યા છો મિત્રો, એને સોર્ટિંગ કરીને લઈ આવો, કાચો માલ ન ઉતારો, જેથી કરીને તમને ભાવ સારા મળી રહે. કાચા માલના પૈસા આવતા નથી મિત્રો. તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
ચૌદસો ચૌદસો રૂપિયા લખ રાજુ વડિયા. હાલ આગળ. તારે શું હે ન્યા?
ચૌદસો રૂપિયા પૂરા, ચૌદસો,
એ પાંચસો દાલ દેવાની કે દાલ હજી કેટલી દોરી ઢીલી મૂકી? એ નવસો, સાડા નવસો, હજાર, અગિયારસો, નવસો પચીસ, અગિયારસો ને પચીસ રૂપિયા લખ રાજકોટ.
અગિયારસો ને પચીસ,
હે હા, એક જ મોટું. એ હજાર, એક હજાર થયા પચીસ, પચાસ, હા, એક ના હજાર પંચોતેર, અગિયારસો લખ અશ્વિન. હાલો આગળ.
અગિયારસો ને પચીસ,
એ સાતસો, સાડા આઠસો, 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 સાડા આઠસો લખ ભગવાનજી. હાલો આગળ, હાલો હાલો હાલો.
આઠસો ને પચાસ,
એ નવસો, હજાર તો પોકશે, લેવી હોય તો કયો. ભગવાન, નવસો થયા, હજારે પૂરી પોકશે. જેને લેવી હોય એને લખો.
સાડા નવસો.
એક હજાર રૂપિયા લખ જયંતિ મોહન રાદડિયા.
એક હજાર રૂપિયા પૂરા,
એ ચૌદસો લખ રાજુ વડિયા.
ચૌદસો રૂપિયા પૂરા,
જોઈ લ્યો, જોઈ લ્યો. કેરી જોઈ લ્યો. ભગવાનજી, આને કેરી કહેવાય. હાલો, કેટલી છે આમાં ભાઈ? ખાલી અઢાર છે.
ઓ એકસો અઢાર માં ખાલી અઢાર છે.
હા, વેમમાં કઈ રહેતા નહીં, લેવી લઈ લ્યો જલ્દી, બાકી રહેતા નહીં. હાલો હજાર. ભાઈ કોઈ માન પાકા નો થાય એમ, પાકા તો હોય જ મારી પાસે. એ અગિયારસો, અગિયારસો રૂપિયા લાખ રમેશ ભગવાન રાદડિયા.
અઢાર લઈ લીધી.
અગિયારસો રૂપિયા પૂરા. કાંઈ ઘટે નહીં.
એ આઠસો, સાડા આઠસો, નવસો, નવસો ત્યાં ખાલી નવસો, નવસો ત્યાં નવસો. હા, જોઈ લે.
અહીંયા રે ને તે ઓલી કેરી જોવા જાય છે.
હાલો હવે આપણે ભાગી હાલો આને આને તો કઈ નથી.
હવે આ ગાડીઓ એ વિનોદભાઈ આવે છે. આપણા એને ક્યાં દીકરો છે? એ ચારસો સાડા ચારસો લખ વલ્લભ. કેટલી હે?
જોવી નથી.
પંદર પંદર.
એમાં ઓલા પ્રવીણભાઈ ને કરવા છે રોકડા.
એ આઠસો સાડા આઠસો નવસો સાડા નવસો લખ કમલેશ નારાયણ.
સાડા નવસો,
એ હાથ જ છે. હજાર અગિયારસો બારસો સાડા બારસો તેરસો લેખ વલ્લભ.
તેરસો રૂપિયા જમ્બો.
સો રૂપિયા લખ. હાલો.
અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા પૂરા.
એ આઠસો ને પચાસ તો હાથના આઠસો
હજાર પૂરો ઇન્દોર.
હજાર યુનિટ.
ભાઈ, હા, ધીમું ધીમું બોલો ભાઈ.
એક નંબર, એક નંબર.
એક હજાર રૂપિયા,
ઓલી કઈ હતી? એ તે ઓલી કઈ હતી?
પંદર છે પંદર.
પંદર છે ને?
હા.
ગીલી કે ઓલી એક નંબર આવી.
એક હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ અગિયારસો ને પચાસ અગિયારસો ને પચાસ રૂપિયા લખા હરેશ મગન.
અગિયારસો ને પચાસ,
વાહ માલ વાહ. એ ચારસો રૂપિયા લખ જાવ ચલાવવા.
આવી ગયા.
લેવાય લેવાય યાર. ગાંડો આવી ગયો, ગાંડો આવી ગયો.
કંટારા કંટારા.
આ શીશોમાં ભાઈ ચા વાળા.
હા રે, કેટલી હે ભાઈ આમાં? એ અગિયાર અગિયાર. એ નવસો સવા નવસો સાડા નવસો હજાર એક હજાર લખ રાજુ વડિયા.
એ રાજિયા.
એક હજાર રૂપિયા પૂરા.
ના ના, મને ખબર જ હોય. સવા સાતસો સાડા સાતસો જવા દો સાડા સાતસો રૂપિયા લેખ વલ્લભ.
વેચી નાખો, વેચી નાખો, વેચી નાખો.
વલ્લભ રાજકોટ લખીએ.
સાતસો ને પચાસ,
એ ચારસો આઠસો સવા આઠસો સાડા આઠસો નવસો સવા નવસો સાડા નવસો
પેલો દી, પેલો દી.
સાડા આઠસો જવા દો આઠસો ને પચાસ આઠસો ને પચાસ બે એકર છે હો કીધા કટકા.
અલગ છે, અલગ છે કેરી.
અલગ નથી, અલગ નથી.
આઠસો રૂપિયા લખ ને ભાઈ.
અરે આઠસો ને પચાસ
એક જ છે હવાનો લાઈન તમારે.
આઠસો ને પચાસ,
વાહ માલ વાહ, કેરી જોઈ લ્યો ભાઈ. રૂપિયા મોટા મોટા જોઈ લ્યો. આઠસો સવા આઠસો સાડા આઠસો સાડા આઠસો પોણા આઠસો પોણા આઠસો રૂપિયા કરે મકાન.
સાતસો ને પિચોતેર રૂપિયા,
ચારસો રૂપિયા હાલો હાલો હાલો.
Hello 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 hello.
હાલો, છસો, સાડા છસો, સાતસો, તને સાતસો થયા.
લખો.
સવા સાતસો, સાડા સાતસો લાખ રૂપિયા બોલ.
મોરબી. તમારે
સાતસો ને પચાસ,
એ ચારસો રૂપિયા લે ખજૂર.
પણ તો મને ખબર હોય.
એ તને
હાલો ભાઈ, હાલો. નરિયા નરિયા.
એ છસો, સાડા છસો, પોણા સાતસો.
કેરી જોવો ઓય.
આ તને પોણા સાતસો થયા.
ધનુ.
હા, કર નાખ, તને આવી જાય.
સાતસો.
જોઈ લ્યો, જોઈ લ્યો.
સાતસો રૂપિયા,
એ પાંચસો, સાડા પાંચસો, છસો, સાડા છસો, સાતસો લે કેશ કે બી. હલો હલો,
સાતસો રૂપિયા,
આઠસો થયા ખાલી આઠસો. કઈ કોણ મન
બીએ મારો, બીએ માર કંટાળા ખુલી બાકે ભાઈ.
આઠસો ને પચીસ રૂપિયા લખસ્વીન.
હાલો તો આમ.
હા, ચારસો, સાડા ચારસો લખ જાવેદ કાલાવડ.
આઠસો ને પચીસ,
સુપર ની બી હો.
નવસો રૂપિયા લખ રાજુ વડિયા.
બે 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 સુપર.
ચાર વેલી બે સો, નવસો, સાડા નવસો, હજાર લખ રાજુ વડિયા.
બીજી બે બે.
હજાર રૂપિયા,
હલો, લખ બીબી મોરબી.
સાતસો ને પિચોતેર રૂપિયા થયા, પોણા આઠસો રૂપિયા, સાતસો ને પિચોતેર,
એ ત્રણસો, હવા ત્રણસો, સાડા ત્રણસો, ચારસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો. જવા દો, પોણા આઠસો થયા. પોણા આઠસો રૂપિયા લખ મહેબૂબ કોટડા.
હાલો, એક વેચો, એક
પોણા આઠસો રૂપિયા,
ચારસો રૂપિયા લખ ખજૂર. પોણા આઠસો, આઠસો, જવા દો. એ આઠસો, આઠસો રૂપિયા લખ એસ કે બી.
આઠસો રૂપિયા,
એ ચારસો, સાડા ચારસો. બોલી નાખજો ભાઈ, ખોલી નાખજો ખોડિયાર મંદિર શેઠ. એ સાતસો, હવે સાતસો, સાડા સાતસો, સાતસો ને પચાસ રૂપિયા લે ઉપલેટા.
સાતસો ને પચાસ,
આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, સવા આઠસો લખ અશ્વિન હરેશ ભગત.
હાલો, એક વેચો, એક વેચો.
એ ચારસો રૂપિયા લેખ. આઠસો, હવા આઠસો, સાડા આઠસો, નવસો, હવા નવસો, સાડા નવસો, હજાર લેખ ઉપલેટા.
હાલો, એક વેચો. હાલો ભાઈ.
વાહ માલ વાહ. એ પાંચસો લેખ ખજૂર. મારા હતા.
મારી.
એ પાંચસો લેખ ઉપલેટા લખી.
એક હજાર રૂપિયા,
હા, એક મિનિટ. સાડા આઠસો, નવસો, હવા નવસો, હવા નવસો ત્યાં જાઓ દો. નવસો ને પચીસ, નવસો ને પચીસ રૂપિયા લખ અશ્વિન.
નવસો ને પચીસ.
હાલો ભાઈ, હાલો.